નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગુજરાતમાં ત્યારે મિત્રો ફરી ભૂકંપ. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ગુજરાતમાં અહીં આવ્યો ભૂકંપ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે આજે વહેલી સવારે ઉત્તર ગુજરાતની ધરા ધ્રુજી હતી. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આઈએસઆર ત્યારે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સેમોલોજી રિસર્ચ અનુસાર ઉત્તર ગુજરાતમાં ત્યારે ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. વધુ આપને એ પણ જણાવી દઈએ કે ભૂકંપનો અનુભવ થતા લોકો, મળતી વિગતો અનુસાર મિત્રો વધુ વાત કરવામાં આવે તો ભૂકંપનો અનુભવ થતા લોકો ઘરની બહાર આવી ગયા હતા. અને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે ભૂકંપનું કેન્દ્ર ગુજરાતના બનાસકાંઠા હોવામાં ત્યારે જાણવામાં આવ્યું છે. જો કે મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે શનિવારે સવારે ત્રણ ને પાંત્રીસ વાગે ભૂકંપ આવ્યો હતો. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.